ઘણા જિજ્ઞાસુઓનો, ઘણા શિષ્યોનો એ પ્રશ્ન છે કે અમે સત્સંગ સાંભળીએ છીએ પણ સત્સંગ સમજાતો નથી, અને જ્યારે સત્સંગ સમજાતો નથી તો અમને મનમાં એમ થાય છે કે આ સત્સંગ સાચો છે, આ જ્ઞાન સાચું છે, આ વાણી સાચી છે, આવું હોય ખરા? એવી શંકા કુશંકા અમારા મનમાં થયા કરે છે. તો એનું કારણ કયું? સત્સંગ એટલે ફક્ત શબ્દો નહીં, ફક્ત વાણી નહીં, ફક્ત જ્ઞાન નહીં, પણ સત્સંગ એટલે સત્યનો સંગ. સત્ય એટલે આત્મા, આત્માનો સંગ એને કહેવાય સત્સંગ. આ સત્સંગ જ્યારે તમે સદગુરુ ચરણમાં બેસો ને ત્યારે સત્સંગ થઈ જાય. એવું નહીં કે સદગુરુ સત્સંગ પીરસે, કંઈક સમજાવે, કંઈક જ્ઞાન આપે તો જ સત્સંગ કર્યો કહેવાય. ના, તમે સદગુરુ ચરણમાં બેઠા, એ સકારાત્મક ઉર્જાના સાનિધ્યમાં બેઠા, એ થઈ ગયો સત્સંગ. હવે સત્સંગ આત્મા પરમાત્માનો સંગ. આત્મા પરમાત્મા એટલે શુદ્ધ ઉર્જા, ચૈતન્ય ઉર્જા, દિવ્ય ઉર્જા. હવે તમે બેઠા છો તો સદગુરુ સાનિધ્યમાં, શુદ્ધ ઉર્જાના સાનિધ્યમાં, પવિત્ર ઉર્જાના સાનિધ્યમાં, સકારાત્મક ઉર્જાના સાનિધ્યમાં, પણ હજુ તમારું સ્તર નીચું છે, તમારી ભીતર કચરો ભરેલો છે, નકારાત્મકતા ભરેલી છે, અશુદ્ધિઓ ભરેલી છે. એના કારણે સૌથી પહેલા સદગુરુ ચરણમાં જાઓ ને ત્યારે તમારું શુદ્ધિકરણ શરૂ થાય, શુદ્ધિકરણની પ્રક્રિયા શરૂ થાય. ધીરે ધીરે પહેલા શરીરનું શુદ્ધિકરણ, મનનું શુદ્ધિકરણ, ચિત્તનું શુદ્ધિકરણ, બુદ્ધિનું શુદ્ધિકરણ, ઇન્દ્રિયોનું શુદ્ધિકરણ, આ બધું શુદ્ધિકરણની પ્રક્રિયા સદગુરુ ચરણમાં જતા બેસતા જ શરૂ થઈ જાય છે.
અને આ બધું શુદ્ધ બુદ્ધ ચૈતન્ય થઈ જાય ને ત્યારે તમે આપમેળે જ ભીતર ઉતરી જાઓ છો. આપમેળે જ તમને ભીતર જે પરમ તત્વ છે એની સાથે જોડાઈ જાઓ છો અને સદગુરુ કૃપામાં તમને આત્મ સાક્ષાત્કાર, આત્મ અનુભૂતિ, પરમ તત્વની અનુભૂતિ, પરમાત્માનું અલૌકિક બ્રહ્મ જ્ઞાન તમને ભીતરથી જ પ્રાપ્ત થવા લાગે છે. તો ઘણા શિષ્યો ને મનમાં એમ થાય કે અમે તો સદગુરુ ચરણમાં આટલા બધા વર્ષોથી આવીએ છીએ તો અમને કંઈ પ્રાપ્ત થયું નહીં, અને આ થોડા સમયથી આવે છે તો એને પ્રાપ્ત થઈ ગયું, એને જ્ઞાન મળી ગયું, આવું કેમ? એનું શું કારણ છે? એનું કારણ એક જ છે. જો ઘણા શિષ્યો એવા હોય કે જે નીચેથી લઈ ઉપર સુધી બસ કચરો જ કચરો ભરેલો હોય, તો સદગુરુ ચરણમાં ઘણા વર્ષો વીતી જાય શુદ્ધિકરણમાં, શુદ્ધ થવામાં. અરે શુદ્ધિકરણમાં વર્ષો તો શું, કેટલાય જન્મ જન્માંતર લાગે ત્યારે શુદ્ધિકરણ થાય. આ કઈ એટલું સહેલું થોડું છે? તો ઘણાને તો કેટલા જન્મો જન્માંતર થાય ત્યારે આ બધું શુદ્ધિકરણ થાય. એટલે અમુક પ્રકાર, અમુક એવા શિષ્યો હોય જે નીચેથી લઈ ઉપર સુધી બસ કચરો જ ભરેલો હોય, કોઈ જ જગ્યા ના હોય. અમુક એવા શિષ્યો હોય કે પચાસ ટકા કચરો હોય, પચાસ ટકા શુદ્ધ ઉર્જા હોય, તો એમનું શુદ્ધિકરણ થતા વાર લાગે. શુદ્ધિકરણ થાય પછી આ સત્સંગ સમજાય, પછી બ્રહ્મ જ્ઞાન ભીતર ઉતરે, પછી સદગુરુ શું કે છે એ સમજાય. એના વગર ન સમજાય. એના વગર તો તમને કંઈક સમજાય તો એ કંઈક જુદું જ સમજાય. સદગુરુ કહેતા હોય કંઈક ને તમે સમજતા હોવ કંઈક. બીજે એવા પ્રકારના શિષ્યો છે જેને પચીસ ટકા કચરો ભરેલો છે, જેમાં પંચોતેર ટકા શુદ્ધ છે, તો પચીસ ટકાનું શુદ્ધિકરણ કરતા વાર થોડી ઓછી લાગે, એટલે એ થોડા ઝડપથી શુદ્ધ થઈ આ માર્ગે ચાલવા લાગે છે. અમુક એવા શિષ્યો છે દસ ટકા જ કચરો છે, નેવું ટકા શુદ્ધ છે, તો એમનું શુદ્ધિકરણ થોડાક વર્ષોમાં થઈને તે આ માર્ગે આગળ વધે છે. અને અમુક એવા શિષ્યો છે કે જે એકાદ ટકો જેમાં અશુદ્ધિ હશે, બાકી જે શુદ્ધ ચૈતન્ય છે, તો આવા જે શિષ્યો છે એ સદગુરુ ચરણમાં આવી તન મન ધન સમર્પણ કરી તરત જ સદગુરુનો સત્સંગ તે સાંભળે છે અને સાંભળ્યા પછી સદગુરુનો સત્સંગ સાચો લાગે છે અને સાચો લાગ્યા પછી ભીતરમાં ઉતરી જ જાય છે, આચરણમાં આવી જ જાય છે, જીવનમાં આવી જ જાય છે. કેમ કે ત્યાં નકારાત્મકતા નથી, અશુદ્ધિ નથી, માટે તરત સમજાઈ જાય.
તો જેને સત્સંગ સમજાતો નથી, સત્સંગમાં ખબર પડતી નથી, સદગુરુ નો સત્સંગ, સદગુરુ શું કહેવા માંગે છે, શું સમજાવવા માંગે છે, કઈ જ ખબર નથી પડતી, તો સમજી લેવું કે હજુ ભીતર નકારાત્મક ઉર્જા, નકારાત્મક શક્તિઓ છે, એટલે હજુ મારું શુદ્ધિકરણ થઈ રહ્યું છે, હજુ હું શુદ્ધિકરણના માર્ગે છું. શુદ્ધિકરણ થાય ને પછી આ માર્ગે તમે આવો, પછી આ માર્ગે ચાલો ને પછી પહોંચો. પહેલા શુદ્ધ થવું પડે. જો શુદ્ધ નહીં થાવ, પવિત્ર નહીં થાવ અને પછી તમે અશુદ્ધિમાં ગમે તે ધ્યાનમાં બેસો કે ગમે તે સાધનામાં બેસો કે ગમે તે મંત્ર જાપ બોલશો તો પણ એનો કોઈ મતલબ નથી, કેમ કે અશુદ્ધિ સાથે તે મળીને અશુદ્ધ જ થઈ જશે. અને તમે પહેલા શુદ્ધ થઈ જશો અને પછી થોડી સાધના કરશો ને તોય એનું તમને ફળ તરત જ મળશે. એટલે પહેલા શુદ્ધ થાવ, પવિત્ર થાવ, ચૈતન્ય થાવ, પછી ધ્યાન, સાધના, ભજન, સત્સંગ માં બેસો. એટલે પછી એટલે કે પહેલા તમે શુદ્ધ થઈ જાવ ને પછી તમે ધ્યાન સાધના જે કરશો ને એનું અનેક ગણું ફળ મળશે. ભલે અશુદ્ધિ હોય તોય ધ્યાન, સાધના, ભજન, સત્સંગમાં તો જવાનું જ, બેસવાનું જ. કેમ કે ત્યાં જશો, ત્યાં બેસો તો તમે શુદ્ધ થશો અને શુદ્ધ થઈ જશો પછી તમે જે આ સાધનામાં બેસો ને એ તમને ખૂબ જલ્દીથી આગળ લઈ જશે. તો સત્સંગ એટલે આત્માનો સંગ. સત્સંગ એટલે ભીતર ઉતારે એને સત્સંગ કહેવાય. આ બહારના જગતમાંથી, આ બહારની દુનિયામાંથી, આ બહારના વિશ્વમાંથી જે તમને ભીતરના વિશ્વમાં લઈ જાય એને સદગુરુ કહેવાય. અને જે તમને ભીતરના વિશ્વની અનુભૂતિ કરાવે, ભીતરમાં જે તીર્થ છે એના સાક્ષાત્કાર કરાવે, ભીતરમાં જે અલૌકિક અને દિવ્ય ખજાનો છે એનો સાક્ષાત્કાર કરાવે, જે તમને ભીતર જ અડસઠ તીર્થ બતાવી દે, એ એક સદગુરુ જ છે. અને આ જીવંત સદગુરુના સાનિધ્યમાં જતા તમને ભીતરમાં જ ગંગા, યમુના, સરસ્વતીના દર્શન થાય, ભીતરમાં સઘળા તીર્થના દર્શન થાય, ભીતરમાં સઘળા દેવોના દર્શન થાય, ભીતરમાં સઘળા પર્વતોના દર્શન થાય, બધા જ દર્શન તમને ભીતરમાં થઈ જાય. એટલે આ આખું વિશ્વ જે બહાર છે એ તમને ભીતર જ દેખાય. અને જ્યારે તમે ભીતર ઉતરો, ભીતરની અનુભૂતિ થાય, ત્યારે કહેવાય કે હવે તમે આત્માનો સંગ કર્યો, ત્યારે કહેવાય કે હવે સાચો સત્સંગ થયો. સદગુરુ ચરણમાં સદગુરુ સત્સંગથી એક લાભ નથી, અનેક લાભ છે.
સદગુરુ ચરણમાં શારીરિક સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય અને આધ્યાત્મિક પ્રગતિ આપમેળે જ થવા લાગે છે. એક મનુષ્ય હતો, એ ખૂબ મોટો ઉદ્યોગપતિ હતો. એની પાસે ખૂબ ધન, સંપત્તિ, વૈભવ બધું જ, પણ તેનું મન રોગી હતું. એટલે મન ઉદાસ જ રહે, મન નિરાશ જ રહે, મનમાં કોઈ ખુશી જ નહીં, મનમાં કોઈ આનંદ જ નહીં, બસ મનમાં ગમ ગમ ને ગમ. હવે એનું કારણ પણ એ મનુષ્યને ખબર નહીં કે આવું કેમ, આટલા બધા પૈસા છે, બધી સગવડતા છે, બધી વસ્તુઓ છે, બધું જ છે, તોય જીવનમાં આનંદ નથી, જીવનમાં ખુશી નથી, જીવનમાં પ્રેમ નથી, જીવનમાં જે હર્ષ પ્રસન્નતા જોઈએ એ નથી. આ મનુષ્ય એક વર્ષ, બે વર્ષ, ઘણા વર્ષો સુધી આ મનના રોગથી પીડાતો હતો. એક દિવસ એનો એક મિત્ર આવ્યો અને એના મિત્રને એને વાત કરી કે મને આવી આવી તકલીફ છે, એનો માર્ગ છે તારી પાસે? એના મિત્રએ કીધું કે હા, તું મારી સાથે આવ, અહીંયા નજીકમાં જ એક બ્રહ્મનિષ્ઠ સદગુરુ છે, એ મારા સદગુરુ છે, તો એમના ચરણમાં આવ, તને બધા પ્રશ્નોના જવાબ મળી જશે, તારા બધા પ્રશ્નો હલ થઈ જશે. એને શ્રદ્ધા બેસી, એને વિશ્વાસ બેઠો અને એ ઉદ્યોગપતિ મનુષ્ય સદગુરુ ચરણમાં જાય છે, સદગુરુ સાનિધ્યમાં જાય છે, સદગુરુ સત્સંગમાં જાય છે. ત્યાં જઈને બેસે છે. સદગુરુ બ્રહ્મનિષ્ઠ આત્મ અનુભૂતિ વાળા. સદગુરુએ કીધું કે તું આંખો બંધ કરી દે. આંખો બંધ કરી એટલે સદગુરુએ ખાલી એની સામે દ્રષ્ટિ કરી, એને શક્તિપાત કર્યો અને તે બે થી ત્રણ કલાક ધ્યાનમાં જતો રહ્યો. અને બે ત્રણ કલાક ધ્યાનમાંથી જ્યારે તે બહાર આવ્યો ત્યારે ધ્યાનમાંથી ઊભો થઈને તે મનુષ્ય નાચવા લાગ્યો, કૂદવા લાગ્યો, ખુશીથી ઝૂમવા લાગ્યો કે ઓહો, આટલો બધો આનંદ, આટલી બધી ખુશી, અરે આ આનંદનું હું શું વર્ણન કરું, આ ખુશીનું શું વર્ણન કરું. એ આનંદ વિભોર થઈ ગયો અને સદગુરુ ચરણમાં દંડવત પ્રણામ કર્યા અને કહ્યું કે કેટલા જન્મોથી હું આ મનના રોગથી પીડાતો હતો અને આજે સદગુરુ ચરણમાં આવી, સદગુરુ સત્સંગમાં આવી, સદગુરુ સાનિધ્યમાં આવી, આજે મારો મનનો રોગ જતો રહ્યો.
અને તે ભીતર ઉતરી ગયો અને અખંડ આનંદને તેને પ્રાપ્ત કરી લીધો. તો સદગુરુ એટલે જે તમને અનુભૂતિ આપે, જે તમને સત્સંગ કરાવે, ભીતર આત્માનો સંગ કરાવી દે એ સદગુરુ. ફક્ત વાતોથી નહીં, પ્રત્યક્ષ અનુભૂતિથી એની અનુભૂતિ થઈ અને એની જે નિરાશા હતી, જે હતાશા હતી એ દૂર થઈ ગઈ અને ભીતરમાં આત્માનો સંગ થતા તે ભીતરની યાત્રાએ નીકળી ગયો. હવે આવી તો ઘણી અનુભૂતિઓ છે. એક મનુષ્ય હતો જેની પાસે પદ હતું, પ્રતિષ્ઠા હતી, ધન હતું, વૈભવ હતો, બધું જ હતું, પણ તેને નશો હતો. શેનો નશો? દારૂનો નશો. દારૂનો નશો હોય, ચોરીનો નશો હોય, ઘણા બધા નશા છે. તો એને દારૂની લત લાગેલી હતી અને ઘણી વખત એ દારૂની લતથી એટલો બધો કંટાળી જતો, એને એમ થતું કે હું એવું કયું કાર્ય કરું કે આ મારી દારૂની લત છૂટી જાય. એને છોડવી હતી પણ તે છોડી શકતો ન હતો. એટલો બધો તે દારૂનો બંધાણી થઈ ગયો હતો અને આ લતમાં ને લતમાં તે એટલો બધો નિરાશ, હતાશ થઈ ગયો હતો કે તેને ઘણીવાર એમ થઈ જતું હતું કે હવે મારું મૃત્યુ થઈ જાય તો સારું, હું એટલો કંટાળી ગયો છું, મારે દારૂ છોડવો છે અને હું છોડી નથી શકતો. તો એનો કયો માર્ગ, કયા માર્ગથી આ દારૂ છૂટે? તો એને એની જે ઓફિસ હતી એમાં એક કર્મચારી આવતા હતા. એ કર્મચારી ઘણીવાર વાત કરતા, સત્સંગ કરતા કે હું સદગુરુ સાનિધ્યમાં જઉં છું, સદગુરુ ચરણમાં જઉં છું. એટલે એને યાદ આવ્યું કે લાવ ને આ સદગુરુ ચરણમાં હું એ જઉં, હું એ સદગુરુ સાનિધ્યમાં જઉં. તો એને બધી વાત કરી અને બીજા જ દિવસે એ સદગુરુ સાનિધ્યમાં, સદગુરુ ચરણમાં જાય છે અને તેને સદગુરુને વાત ન કરી કે હું હું દારૂ પીઉં છું કે મારે દારૂ છોડવો છે, કઈ જ વાત ન કરી. બસ એ સદગુરુ ચરણમાં જઈને બેઠો. બેસતાની સાથે જ તેની આંખો આપમેળે બંધ થઈ. આપમેળે આંખો બંધ થતા તે સદગુરુને ભીતર વહી રહેલી દિવ્ય ઉર્જા, ચૈતન્ય ઉર્જા, અખંડ ઉર્જાની સાથે જોડાઈ ગયો. તેનો શરીર ભાવ બિલકુલ જ ન રહ્યો અને એ ઉર્જા સાથે જોડાતા તેને એટલો આનંદ આવ્યો, એટલી ખુશીની અનુભૂતિ થઈ અને એ ઉર્જા સાથે જોડાતાની સાથે જ તેનું જીવન ધન્ય થયું, તેનું જીવન દિવ્ય બની ગયું અને કેટલાય સમય સુધી તે એ ઉર્જાના સંપર્કમાં રહ્યો. અને પછી જ્યારે તેને આંખ ખોલી અને ત્યારે એના પેલા કર્મચારીએ એને પૂછ્યું કે શેઠ, દારૂની બોટલ લાવું? એટલે શેઠે કીધું કે હવે દારૂની બોટલની શું જરૂર, હવે તો મને પરમાત્માના પ્રેમનો નશો થઈ ગયો છે, હવે ગુરુ ભક્તિનો નશો લાગી ગયો છે, હવે સદગુરુ પ્રેમનો એટલો નશો ચડી ગયો છે કે એની આગળ આ દારૂનો નશો તો કઈ જ નથી, એ તો રાખ બરાબર છે. હવે છૂટી ગયો દારૂ અને હવે હું પરમાત્માના પ્રેમમાં આ નશામાં તરબોળ થઈ ગયો. દારૂ છોડીને તેનું જીવન ખરેખર ધન્ય થઈ ગયું, દિવ્ય થઈ ગયું. કહેવાનો તાત્પર્ય કે પહેલા ઉદાહરણમાં જોયું કે મનનો રોગ હોય તોય સદગુરુ ચરણમાં આવવાથી, બેસવાથી, સદગુરુ સત્સંગમાં બેસવાથી એ પણ દૂર થાય છે. શરીરને કોઈ આદત હોય, કોઈ લત લાગી હોય તો એ પણ સદગુરુ ચરણમાં આવવાથી દૂર થાય છે. અને ત્રીજું છે સાચો પ્રેમ. દરેક મનુષ્ય જીવનમાં સાચા પ્રેમની ખોજમાં હોય છે અને આ સાચા પ્રેમની ખોજમાં તે ક્યાંક ને ક્યાંક એ સાચો પ્રેમ શોધતો હોય છે. કોઈ મનુષ્ય વસ્તુ મેળવી થોડો રાજી થાય, પદાર્થ મેળવી થોડો રાજી થાય, તો કોઈ મનુષ્ય ઘરમાં ઘરના સદસ્યો પાસે પ્રેમની આશા રાખતો હોય છે. સ્વાર્થી પ્રેમની નહીં, સાચા પ્રેમની. આવી જ એક મહિલા હતી. આ સ્ત્રી પંદરેક વર્ષે લગ્ન કરીને સાસરીમાં આવે છે. આવીને એ ઘર મારું ઘર એવું સમજી શાંતિથી, પ્રેમથી, આનંદથી રહે છે. સમય જતા તેને બે બાળકો થાય છે. સમય જતા એ બાળકો મોટા થાય છે, બાળકોના લગ્ન થાય છે, બાળકોના ઘરે પણ એમના બાળકો આવે છે અને આ સ્ત્રી આમ ને આમ ઘર, પરિવાર, બસ એટલું જ મારું જીવન, બસ ત્યાં જ ખુશી છે, બસ ત્યાં જ આનંદ છે, બસ ત્યાં જ પ્રેમ છે એવું સમજીને જીવન જીવતી હોય છે. અને અચાનક કોઈ એવી ઘટના ઘટે છે, તેનું શારીરિક સ્વાસ્થ્ય સારું રહેતું નથી અને ત્યારે તેની સામું તેના બાળકો જ તેને અપશબ્દ કહે છે, કટુવચન કહે છે, તેનું અપમાન કરે છે. તેનો જે પતિ છે એ પણ તેને અપશબ્દ બોલે છે, તેનું અપમાન કરે છે, તેને સાચવતો નથી. અને આ ઘટનાના કારણે આ સ્ત્રી તૂટી જાય છે. તેને મનમાં એમ થઈ જાય છે કે આખું જીવન જેની પાછળ મેં આપી દીધું, જેને મોટા કરવામાં, જેનું પાલન પોષણ કરવામાં, જેને સાચવવામાં મેં મારા જીવનનો અમૂલ્ય સમય વેડફી દીધો, આજે એમને મારી કોઈ કિંમત નથી, આજે એ મારું ધ્યાન રાખતા નથી, આજે એ મારું સાચવતા નથી, આજે એ મને સાચો પ્રેમ આપતા નથી. અરે, એ સ્ત્રી ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી અને રડતા રડતા તેને સ્મરણ થયું કે ગામમાં એક સિદ્ધ મહાપુરુષ આવ્યા છે, બ્રહ્મનિષ્ઠ છે, બ્રહ્મવેતા છે અને એમની ઘણી બધી સાધિકાઓ છે, ઘણા બધા સાધકો પણ છે. અને ત્યારે આ સ્ત્રી એ તૂટેલા મને સદગુરુ દરબારમાં જાય છે, સદગુરુ સાનિધ્યમાં જાય છે અને જ્યારે ત્યાં તે જાય છે, સદગુરુ ચરણમાં બેસે છે, ત્યારે સદગુરુ તેને સત્ય જ્ઞાન આપે છે, સત્ય સમજાવે છે, નિસ્વાર્થ ભાવે, નિષ્કપટ ભાવે. ત્યારે એ સ્ત્રીના મનમાં એમ થાય છે કે એક સદગુરુ જ છે જે મારું હિત ઈચ્છે છે, જે મારું સારું ઈચ્છે છે, જે મારી ઉદર્વગતિ કરાવે છે, જે મને આગળ લઈ જાય છે, એ પણ કોઈ પણ સ્વાર્થ વગર, કોઈ પણ લાલચ વગર, બસ નિસ્વાર્થ ભાવે જે મને માર્ગ બતાવે છે, મારું જીવન જે સફળ કરે છે, એ એકમાત્ર સદગુરુ છે. અને ત્યારે એ મહિલા એ સદગુરુ ચરણમાં આવીને બેસીને એ સદગુરુની સાધિકા થાય છે, ધ્યાન સાધનાના માર્ગમાં આવે છે અને એ માર્ગે ચાલીને તે ભીતરમાં પરમ તત્વ પરમાત્માની અનુભૂતિ પ્રાપ્ત કરીને ભીતરમાં જે પરમાત્મા છે, જે આપણા પોતાના છે, જે ક્યારેય આપણો સાથ છોડતા નથી, ક્યારેય છોડીને જતા નથી, જે ક્યારેય આપણાથી રિસાતા નથી, એવા પરમાત્મા સાથે એ દોર બાંધી લે છે અને ત્યારે તેને પરમાત્માનો સાચો પ્રેમ પ્રાપ્ત થાય છે. અને આ પરમાત્માનો સાચો પ્રેમ પ્રાપ્ત થતા તેનું જીવન સફળ થઈ જાય છે, અદ્ભુત થઈ જાય છે, દિવ્ય થઈ જાય છે. તેને થયું કે ઓહો, પરમાત્મા જે મને આટલો પ્રેમ કરે છે, જે મારું આટલું ધ્યાન રાખે છે, પડે પડે જે મારી સાથે છે, મેં એમની સામું ન જોયું અને જે અત્યારે મારી સામું જોતાય નથી એમની પાછળ મેં સમય વ્યર્થ ગુમાવી દીધો. અરે રે, તેની આંખ ખુલી અને પરમાત્માનો સાચો પ્રેમ પ્રાપ્ત કરીને સદગુરુ ચરણે જઈ પરમ તત્વ સાથે દોર જોડીને તે મહિલાનું જીવન દિવ્ય બની ગયું. તે સાધિકા આગળ પરમ માર્ગે પ્રયાણ કરીને પરમ ગતિને તેને પ્રાપ્ત કરી લીધી. એટલે કહેવાનો તાત્પર્ય, સત્સંગથી સાચો પ્રેમ જેની શોધમાં દરેક મનુષ્ય છે એની તૃપ્તિ સત્સંગથી થાય છે, આત્માના સંગથી થાય છે, પરમાત્માના સંગથી થાય છે, સદગુરુના સંગથી થાય છે. તો સત્સંગથી મનનો રોગ મટે છે, કોઈ લત હોય તો એ પણ રહેતી નથી અને સાચો પ્રેમ જે જીવને જન્મો જન્માંતરથી જોઈએ છે એ સાચો પ્રેમ, એ સાચો દુલાર, એ સાચો ભાવ પણ આ જીવને સદગુરુ ચરણમાં પ્રાપ્ત થાય છે અને ત્યારે ખરેખર જીવન અદ્ભુત અને દિવ્ય બની જાય છે. તો સદગુરુ સત્સંગથી કંઈ છોડવું નથી પડતું, પણ આપમેળે છૂટી જાય છે, આપમેળે પ્રગતિ થઈ જ જાય છે, આપમેળે તમે પહોંચી જ જાઓ છો, આપમેળે તમારું શુદ્ધિકરણ થવા જ લાગે છે. બસ સદગુરુ સાનિધ્યમાં, સદગુરુ ચરણમાં બેસવા માત્રથી પ્રક્રિયા શરૂ થઈ જાય છે. બસ તમારે સદગુરુ ચરણમાં, સદગુરુ સત્સંગમાં રહેવાનું છે, સદગુરુ સત્સંગને સાંભળવાનો છે, sadguruchaitany સત્સંગને સાંભળવાનો છે, એ સત્સંગને હૃદયમાં ઉતારવાનો છે. જેમ જેમ તમે સત્સંગ સાંભળતા જશો એમ એમ તમારું શુદ્ધિકરણ થતું જ જશે અને જેમ જેમ શુદ્ધિકરણ થતું જશે ને એમ એમ તમને આ સત્સંગ સમજાતો જશે કે સત્સંગ શું કહેવા માંગે છે, આ વાણી શું કહેવા માંગે છે, સદગુરુ શું કહેવા માંગે છે, એ બધું તમને ધીરે ધીરે સમજાતું જશે. આ માર્ગમાં જલ્દી ઉતાવળ કરવાની જરૂર નથી. આ માર્ગમાં ધીરજની આવશ્યકતા છે. જેટલી તમે ધીરજ રાખશો, જેટલી તમે શાંતિ રાખશો, એટલા જ તમે ધીરે ધીરે આ માર્ગે ચાલશો, આ માર્ગે આગળ વધશો અને પરાકાષ્ઠાએ પહોંચશો. તો સત્સંગ ના સમજવાનું કારણ એક જ છે કે તમારું સ્તર હજુ નીચું છે, તમારામાં નકારાત્મક ઉર્જા ભરેલી છે, માટે સત્સંગ સમજાતો નથી. જેમ જેમ તમારું સ્તર ઊંચું આવશે એમ એમ તમને સત્સંગ સમજાશે. કેમ કે સદગુરુ ઉચ્ચ શિખર પરથી બોલે છે અને જો તમે બાળ મંદિરમાં જ બેઠા છો તો સદગુરુનો સત્સંગ કદાચ તમને એમ લાગે કે બરાબર નથી, યોગ્ય નથી, ખોટો છે એવું લાગશે. પણ જ્યારે તમે ધીરે ધીરે પર્વત ચડતા ચડતા તમે પણ એ સ્તરે પહોંચી જશો ને પછી સદગુરુનો સત્સંગ તમને સાચો જ લાગશે.
હું ઘણી વાર કહું છું કે સદગુરુનો સત્સંગ બધાને સારો તો લાગે છે પણ સાચો નથી લાગતો, કેમ કે હજુ તમે એ સ્તર સુધી પહોંચ્યા નથી. તો જ્યારે સદગુરુનો સત્સંગ તમને સાચો લાગે ને, સત્ય સદગુરુનો સત્સંગ સાંભળીને તમારી ભીતર કોઈ રાગ દ્વેષ, સાચું ખોટું કોઈ દ્વંદ ઊભા ન થાય ને, ત્યારે સમજી લેવું કે હવે તમે પણ એ ઉચ્ચ શિખરે પહોંચી ગયા છો. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.